ડીસા હેલ્થ ઓફિસરે થેરવાડા ગામે આયુષ્યમાન મંદિરની મુલાકાત લીધી. આયુષ્યમાન મંદિરમાં આરોગ્ય વિભાગની થતી કામગીરીનું કરાયું નિરીક્ષણ. ચોમાસાની ઋતુમાં પાણીજન્ય રોગચાળાને અટકાવવા જરૂરી પગલાં ભરવા માટે આરોગ્ય કર્મચારીઓને આપી સૂચનાઓ. ડીસા તાલુકાના હેલ્થ ઓફિસરે જણાવ્યું હતું કે આજે બુધવાર છે, ગૌરી દિવસ છે અને મમતા સેશન છે. મમતા સેશનમાં જે બાળકોનું રસીકરણ તેમજ સગર્ભા માતાઓનું રસીકરણ કરવાનું હોય છે. સાથે સાથે સીએચઓની મુલાકાત કરી હતી અને સીડીનો રિપોર્ટ તૈયાર થાય છે અને ત્રીસ વર્ષ ઉપરના ઉંમર ધરાવતા વ્યક્તિઓ છે તેમના બીપી અને ડાયાબિટીસ જેવા રોગોની ચકાસણી કરાતી હતી. અને સાથે સાથે અમારા આરોગ્યના કર્મચારી છે જે લોહીની સાઇડ લે છે તેનો ક્રોસ ચેકિંગ કરવામાં આવ્યું હતું અને રોગ ન ફેલાય તેનું માર્ગદર્શન આપવા માટે આરોગ્યના સ્ટાફને સૂચનાઓ આપી હતી.
આજ રોજ થેરવાડા આયુષ્માન આરોગ્ય મંદિરની મુલાકાત કરી. આજે બુધવાર છે, એટલે બુધવારે ગૌરવી દિવસ હોય છે અને મમતા સેશન પણ હોય છે. એ મમતા સેશનમાં જે બાળકો હોય છે એમનું રસીકરણ અને સગર્ભા માતાઓનું પણ રસીકરણ કરવાનું હોય છે. અને સાથે સાથે જે સીએચઓની પણ મુલાકાત કરી, તો એમાં જે એનસીડી પોર્ટલ અંતર્ગત જે કામગીરી થાય છે, જે ત્રીસ વર્ષથી ઉપરના જે વ્યક્તિઓ છે એમનો બીપી, ડાયાબિટીસ અને બીજા રોગો જે બિનચેપી રોગો છે એનું સ્ક્રીનિંગ કરવાનું થાય છે, એની પણ ચકાસણી કરી. સાથે સાથે જે National Vector Borne Disease Control Programme છે, વાહકજન્ય રોગો જેને કહેવાય છે, એટલે એ રોગોનો ફેલાવો ન થાય તે માટે જે અમારા આરોગ્ય કાર્યકર ભાઈ છે એ જે સ્લાઇડ લે છે, બ્લડના નમૂના લે છે લોહીના, એનો પણ ક્રોસ ચેક કર્યું અમે, ખરેખર સાચા છે કે નથી અને એમને તાવ આવતો હતો તો કેટલા દિવસથી આવતો હતો એ બાબતે પણ ચકાસણી કરવામાં આવી.